જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક. તો અહીં મેં કંટોલા છે તે લઈ લીધા છે. હવે તેને આપણે આવી રીતના કાપી લેશું મોટી મોટી ચીરોમાં. આ શાક એટલું સરસ આપણે ટેસ્ટી બનાવવાનું છે કે શાક નહીં કડવું લાગે કે નહીં ફીકું લાગે, એકદમ ટેસ્ટમાં સરસ બનીને તૈયાર થશે. તો આ શાક આપણે કુકરમાં જ બનાવવાનું છે, ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. તો તેના માટે સૌથી પહેલાં મેં કુકર લઈ લીધું છે. હવે તેમાં 4 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશ. કંટોલાના શાકમાં સહેજ તેલનું પ્રમાણ વધારે રખાય, જેથી શાક છે તે સરસ ટેસ્ટી બને. તેલ આવી ગયું છે. હવે આપણે તેમાં લસણ એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. બધા જ મસાલા સરસ રીતના પાકી ગયા છે. હવે આપણે કંટોલા એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લેશું. આ શાક એટલા ગુણોથી ભરપૂર હોય છે કે તમને કેટલા રોગોથી બચાવે છે, જેમ કે ડાયાબિટીસ છે, તમારું કે કોલેસ્ટ્રોલ છે તે કંટ્રોલમાં કરે છે. આ શાક બહુ જ ખાવામાં હેલ્ધી મનાય છે. 100 ગુણોથી ભરપૂર હોય છે આ શાક. તો હવે આપણે મીઠું છે તે એડ કરી દીધું છે. મીઠાનું પ્રમાણ છે ચડિયાતું રાખવાનું, જેથી શાક છે તે સરસ તમારું બને અને કડવું પણ નહીં લાગે. તો હવે શાક સરસ થઈ ગયું છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું. કંટોલાના શાકમાં બધા જ મસાલા સેજ ચડિયાતા રાખવા, જેથી કંટોલાનું શાક છે તે ખૂબ જ સરસ બનીને તૈયાર થાય. હવે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું, જેથી શાક છે તે કડવું નહીં લાગે, કડશું. હવે થોડુંક પાણી એડ કરી દઈશું અને 5 વિસલ થવા દઈશું, જેથી શાક છે તે સરસ બનીને તૈયાર થઈ જશે. બહુ પાણી એડ નહીં કરતા, નકર શાક છે તે પાણીથી છૂટી જશે. થોડુંક જ પાણી એડ કરવાનું. હવે કુકર બંધ કરીને હવે આપણે 5 વિસલ વગાડી લઈશું. તો શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણું શાક કેવું બન્યું છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું ટેસ્ટી આપણું કંટોલાનું શાક છે તે બનીને તૈયાર છે. હવે શાક છે તે કડવું ન લાગે તેના માટે આપણે લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ કરવાથી કંટોલાનું શાક ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તો લીંબુનો રસ તમારે સ્કીપ ન કરવો.
સરસ શાક છે તે ખાટું મીઠું બનીને તૈયાર થાય છે. આવી રીતના જો શાક બનાવશો તો શાક નહીં ખાતા હોય તે પણ ખાતા થઈ જશે. તો સરસ મજાનું કંટોલાનું શાક બનીને તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લેશું. ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું. તો કંટોલાનું શાક છે તે બનીને તૈયાર છે. Thank you for my watching video. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.